કચ્છના વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણમાં રણોત્સવ ચાલી રહ્યું છે, ત્યારે દેશ વિદેશના પ્રવાસીઓ રણોત્સવ માણવાની સાથે કચ્છના અન્ય પ્રવાસન સ્થળોની મુલાકાત લેવા માટે કચ્છ આવી રહ્યા છે. ત્યારે હવાઈ માર્ગે આવતા પ્રવાસીઓની સંખ્યા પણ સારી એવી માત્રામાં હોતા હાલમાં ભુજ એરપોર્ટ પર ત્રણ ફ્લાઇટ ઓપરેટ થઈ રહી છે. ત્યારે ભુજથી ઉપડતી ફ્લાઇટ માટે પ્રવાસીઓ બોર્ડિંગ પ્રક્રિયા માટે મોડા આવી રહ્યા હોવાથી ફ્લાઇટ મોડી ઉપડે છે અને અન્ય એરપોર્ટ પર પણ મોડી પહોંચી રહી છે. ભુજ એરપોર્ટ ખાતે હાલમાં ત્રણ ફ્લાઇટ ઓપરેટ થઈ રહી છે, જેમાં બે ફ્લાઇટ ભુજ અને મુંબઈ વચ્ચે, જ્યારે એક ફ્લાઇટ ભુજ અને અમદાવાદ વચ્ચે ચાલી રહી છે. જેમાં અમદાવાદથી ભુજની ફ્લાઇટનો સમય બપોરે સવા બાર વાગે અમદાવાદથી ફ્લાઇટ ઉપડે છે અને સવા વાગે ભુજ એરપોર્ટ ખાતે લેન્ડ થાય છે, તો એ જ ફ્લાઇટ ભુજથી એક પંચાવન વાગે ઉપડે છે અને બપોરે બે પચાસ વાગે અમદાવાદ પહોંચે છે. જ્યારે ભુજ મુંબઈ વચ્ચે હાલમાં બે અલગ અલગ એરલાઇન્સની ફ્લાઇટ ઓપરેટ થઈ રહી છે. ભુજ એરપોર્ટ પર ચેક ઇન પ્રોસેસ માટે ઓછા કાઉન્ટર છે, તો હાલમાં એરપોર્ટ પર રિનોવેશન ચાલી રહ્યું છે. જો કે દરેક વ્યક્તિ દીઠ ચેક ઇન પ્રોસેસ માટે પણ પાંચ મિનિટ જેટલો સમય લાગતો હોય છે, ત્યારે સ્વાભાવિક ઓછા કાઉન્ટરના કારણે સમય વધુ લાગે છે, ત્યારે પ્રવાસીઓ પણ ઝડપથી મુસાફરી થાય તે માટે હવાઈ માર્ગ પસંદ કરતા હોય છે. એરપોર્ટ ઓથોરિટી દ્વારા મુસાફરોને બોર્ડિંગ કરવા માટે બે વખત એનાઉન્સમેન્ટ કરવામાં આવતી હોય છે, પરંતુ હજુ પણ જે મુસાફરો બોર્ડિંગ ના કરે એટલે હોય તેમને અંતે ડીબોર્ડ કરવામાં આવે છે.
जैसा कि ग्यारह नवंबर से रण रणोत्सव स्टार्ट हो चुका है, उसके स्टार्ट होने के साथ साथ हमारे पैसेंजर का मूवमेंट काफ़ी बढ़ चुका है। जो हमारे एयरपोर्ट पे पिछले तीन सौ पैसेंजर का आगमन और जागमन मिलाकर छह सौ पैसेंजर हो रहे थे, वो अब बढ़कर पाँच सौ से पाँच सौ से ऊपर जा चुका है। मॉर्निंग की फ़्लाइट में हमारी एयर इंडिया और अलायंस एयर के पैसेंजर से अनुरोध है कि वो जल्द से जल्द आने की कृपा करें, क्योंकि हमारे पास इंफ्रास्ट्रक्चर की कमी है, लेकिन वो हम इंक्रीज़ कर रहे हैं। पर जब तक वो होता है उससे पहले आप जल्द से जल्द जो बाकी एयरपोर्ट पे आप फॉलो करते हैं कि दो घंटा पहले, एक डेढ़ घंटा पहले आना है, वो ही यहाँ पर फॉलो करें, जिसके जिसके चलते हम अच्छे से प्रोसेस कर पाएंगे और हमारी फ़्लाइट्स में डिले नहीं होगा। हमारे भुज एयरपोर्ट से तीन फ़्लाइट ऑपरेट हो रही हैं, जिसमें से दो फ़्लाइट हमारी मुंबई की हैं और एक फ़्लाइट अहमदाबाद की है। पूरे दिन में हमारे पास छह सौ पैसेंजर का आगमन और डिपार्चर होता है यहाँ से, जो कि काफ़ी बढ़ता जा रहा है। जैसे ही जैसे हमारे पास रणोत्सव आता जा रहा है, पैसेंजर का डिपार्चर और अराइवल बढ़ता ही जा रहा है।